હાલો,
હાલો,
બોલો બોલો.
કોણ બોલો?
મેરોભાઈ બોલો.
મેરુભાઈ?
તમારો ફોન. મેરોભાઈ બોલો.
મેરામણ ભાઈ એમ ને?
હા,
મેરુભાઈ એમ. હા, એ તો હું ઓલો તમારો ઓડિયો સાંભળતો હતો ને એટલે કર્યો હતો.
શેખ છે.
થોડોક મેં કીધું કે ટાઈમ હોય તો થોડી ચર્ચા કરવી છે એટલે.
બોલો બોલો.
કે ઓલા સામાજિક કાર્યકર્તાની ચર્ચા કરવી છે.
બોલો બોલો.
ઓલા ભાઈનો કોઈક ઓડિયો આવતો હતો, સામાજિક કાર્યકર્તા કોને કહેવાય છે?
કોણ કહેતું હતું?
તમારો ઓડિયો હતો એવો, કોની હારે વાત કરતા હોય ના ખબર.
હા હા, બોલો ને.
કે સામાજિક કાર્યકર્તા કોને કહેવાય એમ, એટલે તમારી પાસેથી જાણું છું સામાજિક કાર્યકર્તા કોને કહેવાય એમ.
કોનો સાંભળ્યો તમે?
તમારો સાંભળ્યો.
હા, પણ સામે કોક કયો કોણ મારા સામો હતો, એનું કઈ મેટલ તો હોય ને.
સાગર, હા એવું જ કંઈક નામ હતું.
હા બરોબર, સાગર રાઠોડ.
હા, એ પાછળનું તો મેં કઈ યાદ રહ્યું.
તમારું નામ શું ભાઈ?
મારું નામ છે બારૈયા દિનેશ.
સાગર રાઠોડ ના પૂછ્યું તમે?
ના, એ હું એને ઓળખતો નથી, ચાલ પૂછું એનો નંબર એને આ તો તમારો નંબર એકનો હતો મૂકેલો હતો. પૂછે કોને કહેવાય સામાજિક કાર્યકર્તા એમ.
હમ. સામાજિક કાર્યકર કોઈ ગરીબ માણસ હોય ને મદદ કરે ને એ સામાજિક કાર્યકર કે કોઈ દવાખાને હોય ને કંઈક લઈ જાય દવાખાને, ત્યાં હવાર સુધી રોકાય ને કોઈ નવું હોય એને સામાજિક કાર્યકર કહેવાય.
હમ, હમ.
પછી કોઈ પશુ માલ ગાવું પડી ગયું હોય ને કંઈક સેવા બેવા કરતા હોય એને સામાજિક કાર્ય કહેવાય. સમાજના સારા કામ કરે એને સામાજિક કાર્યકર કહેવાય.
ઠીક.
જીવન સાથીના વિડિયા મૂકીને એને જીવન સાથીના વિડિયા મૂકીને એમાં સામાજિક કાર્યકર નો કહેવાય એમ.
મનસુખભાઈ શું કરે? તો મનસુખભાઈ શું કરે?
એ સામાજિક કાર્યકર કહેવાય, પણ એ મોટે જ નથી કહેતા. એ
પણ એ મોઢેથી કહે છે, પણ આ તમે બોલ્યા એમાંથી એવું કઈ કર્યું એ?
હા કરે છે ને. રોહિદાસ આશ્રમ છે ને, રોહિદાસ આશ્રમ છે.
તમે હે? પણ એમ નહીં કેતો એ કે આવતો તો વિડીયો ને એવું તો આવતું નથી કઈ બહાર કઈ કઈ.
હા, અરે રોહિદાસ આશ્રમ છે. 2100 2200 રૂપિયા ઘણા દીધા છે ગરીબ માણસ ફોન કરે ને એટલે 2100 2200 રૂપિયા ઘણા દીધા છે.
હા, પછી આ કંઈક સમાધાન ને એવું કરે ઈ?
કોણ?
ઓડિયોમાં કંઈક સમાધાન ને એવું કરે ઈ?
હા, એ ઓડિયા મૂકીને એ મૂકે, બધા મૂકતા હોય ઓડિયા ઘણા મૂકે, સોશિયલ મીડિયા નથી મૂકતા.
ઘણા મૂકી કે ઓડિયા મૂકી સામાજિક કાર્યકર્તા થોડા કહેવાય.
ન કહેવાય. હું આ મેલો, હું થોડો સામાજિક કાર્ય કરશું.
આ એમ ઈ તમે આ એમ નહીં, ઓડિયા મૂકીને જો સામાજિક ઓડિયા મૂકે સામાજિક કાર્યકર્તા બની જાવ તો પછી આ ભારતમાં 140 કરોડની વસ્તી છે, બધે સામાજિક કાર્યકર્તા છે.
મારા સમાજ નો હોય બધાને થોડો થાય. હમ. ન થવાય, એમ ન થવાય. ન થાય, નો નો, એમ ન થવાય, એમ ન થવાય. મારા સમાજ નું કરી શકતો હું પાછું.
એમ નહીં, જો ખાલી ઓડિયા જ મૂકવાથી સામાજિક કાર્યકર્તા બની જવાતું હોય તો આ ભારત દેશની 140 કરોડની વસ્તી છે એ બધી.
હમ. હા, પણ હું વાત કરું, પણ હું આખી વાત કરું, તમે મને જે પૂછો ને એ પ્રશ્ન જવાબ દેતો આવું.
હા
હું એટલા જણા સામાજિક કાર્યકર માનું, આવા કામ કરતા હોય ને કોઈ એને માનું છું કે એ સામાજિક કાર્યકર કહેવાય.
હા. મનસુખભાઈને માનો છો?
હે,
મનસુખભાઈને માનો છો?
ના, હું માનું છું.
તો એને તો આવું કાર્ય કરતા હોય એવું કે બહાર તો ક્યાં એવું નથી કે આવું કઈ કાર્ય તમે જે નામ દીધા એવું કાર્ય કરતા એવું કે બહાર.
હે, તમે એના વિડીયો જોઈ લેજો. કોઈ માણસ ફોન કરે ને કે મારે મદદની જરૂર છે, સાંભળો સાંભળો, હમણાં ઓલા આપણે ભાઈ બેન નો પ્રોગ્રામ કરાવ્યો ખબર છે, મનીષાબા જાડેજા.
હું તો હા હા
અહીંથી બધું લઈને ગયા હતા, એનું માઇક, એના તબલસી, એના મજીરા વાયક બધું લઈને ગયા હતા ચાલુ વરસાદી.
હા
અને એનું આખું એક તો ઓલું 10,000 નું ઓલું બરી ગયું હતું, જી ટેપિલાઇઝર હોય ને, આખું બરી ગયું હતું.
હા.
તો એને કોઈ દીધું નથી. દીધું
હવે તો રામ મને તો ખબર નથી.
નથી. હા, નથી દીધું, નથી દીધું.
અમે તો ખાલી ઓડિયા, અમે તો ખાલી
એનું આખું પાણી પડ્યું. હા, પણ હું તમને સમજાવું, પાણી પડ્યું એટલે આખું એ બરી ગઈ પેટી.
હા હા.
અને છતાં એનું પેટ્રોલ બાર્યું રામોદ થી વાં જાય અહીંયા તો પલો થઈ જાય ને.
આ તો પણ તો એવું એવું એમ નહીં, એવું મૂકતા હોય તો ક્યાં વાંધો છે? સામાજિક કાર્ય
પણ ન મૂક, પણ એમાં મૂકવાનું ક્યાં રહ્યું?
તો એમને આ ઓડિયા મૂકીને હું ફાયદો એમ કહો તો.
ઓડિયો કોકનું સારું થાય. તમે મને કહો ઓડિયો સડાવો, મારે મને આવી તકલીફ છે.
હા ને એમને એની ચેનલમાં અત્યારે કેટલા ઓડિયો પીડા ખબર છે તમને? ચડાયેલા અપલોડ કરેલ.
કોને કેટલા? હા, કેટલા પડ્યા?
હા, પણ તમને કહો તમે હતા કેમ કે અમે તો હું તો બહુ એની કઈ નોટિસ નથી કરતો.
હમ.
આ તો તમે કહો કે ભાઈ મારો મિત્ર છે એટલે મેં કીધું તમને કદાચ ખબર હોય એની ચેનલમાં.
મારા મિત્ર છે ને હું એને માનું છું ને.
હા, તો પણ તમે એની ચેનલમાં એટલા જ.
તો એના એ કોઈ વિરોધમાં પાછા ના હોય ને, કોઈ દી ક્યાં સાંભળ્યું ગાયરું ગાયરું વિડીયો આવ્યો ને ઓલું આવ્યું ને.
હા, એમ તો ગાયો તો ભાઈ તો સામે વાળા પછી સટકાઈ નાખે તો હર કોઈ ગાયું બોલે.
હા, એટલે
મનસુખભાઈ ગાયું બોલેલા છે, નથી બોલેલા એવું નથી, એને ઓડિયા.
હા, પણ આ બીજા નથી બોલતા, આખું કાઠીને બોલે બોલે બધા એવા.
હા, એમ કદાચ ન બોલતા, બાકી ગાયો તો એના ગાયો વાળા વિડીયો સાંભળે આપડે મનસુખભાઈ.
એટલે એ ભાઈ આપણે એને કઈ છે, માની છે, એમ લાગત ન થાય સામાજિક કાર્ય કરવું એમ કહું છું. કેરોસીન છાંટવું પડે, બરોબર?
લાજ
સમાજ કેરોસીન છાંટવું પડે. વસંત ચાવડે છાંટ્યું તો ખબર છે.
પણ એ તો એમ નહીં, તો પછી એમ નહીં, જો સામાજિક કાર્યકર્તા હોય તો બરોબર ડાયરેક્ટ હાલો ભાઈ, માનો કે હું ફોન કરું, ભાઈ મનસુખભાઈ આપડે આમ પ્રોબ્લેમ છે, તો તરત એમ ન કહે હાલો બોલો તમારું એડ્રેસ બોલો, ક્યાં છો, હાલો હું આગળ આવું તમારું અહીંયા તમારું સમાધાન કરે.
હમ હમ. એમ નો આવી શકે, એમ કઈ નવરા થોડા રહીએ. તમારા વિડીયો પતાવ, તમારો વિડીયો, હા, પણ વિડીયો પતાવે ને તમારો વિડીયો થી તમે કહો કે મારે વિડીયો મૂકવો છે.
સામાજિક કાર્યકર્તા એને જ કહેવાય ને. પણ એમ નહીં, વિડીયો મૂકે થઈ જાય સમાધાન, કેટલા સમાધાન થઈ ગયા?
હમ. તો પછી ગામો ગામ તો ના પહોંચી જાય ને ભાઈ. કાકા, તો દરિયો હે.
આપણ એમને તો વિડીયો તો એમની પણ તો પહોંચાય એવું ના પાડો ને, બાકી ન ભાઈ એવું ના પોગે કોની ભરાવા જાવ ભાઈ તમે કોઈક બીજા તમારા.
પણ સોશિયલ મીડિયામાં છે ને, સોશિયલ મીડિયા પતાવે છે ને.
આ તો મેરામણ ભાઈ સોશિયલ મીડિયામાં એમ ન પતાવવાનું હોય. આ બધે તમે છે કે નહીં, તમે બંધારણ જાણો છો? બંધારણ.
હું નથી જાણતો, તમારે જવાબ શીખવું પડે મારે.
હા એમ. આ તો મનસુખભાઈ જે કાયદાની વાતો કરે ને,
હમ.
બંધારણનું કલમ, બંધારણની કલમ 21 બંધારણનું હૃદય કહેવાય, આત્મા કહેવામાં આવે બંધારણનો, એનો જ ભંગ કરે.
તમે ક્યાં સમાજમાં છો ભાઈ?
પણ મારો એકે સમાજ નથી.
કોઈક સમાજ તો હોય ને, થોડા પીડા
નહીં, ઈ તો તમે એમ કહો કે આયર છો તો હું આયર છું.
એમ ના થવાય ને. આયર નો હોય તો આયર દૂધ પીને મોટું થવું પડે.
આપણ એમ તો કોઈ તો તમે એમ કહો તો દલિત છો તો હું દલિત છું, બીજું હાલો.
ના ના, જાત છોડ છુપાવાય, કહી દો ભાઈડા વટે કે અમે આ છો એમ.
પણ હું પણ એ જાતિ નથી, હું માનતો જ નથી, મારે શું કઈ કરવું કહો.
પણ તમે અટકાવ, તમને ખબર તો હોય ને કે આ સમાજમાં છો.
હું તમે બધા કોઈ છું, હું તમે બધા કોઈ છું, તમે બધા કોઈ.
હમ કેવા છો? હા, તમારે મનસુખભાઈ ને શું વાંધો છે?
મારે મનસુખભાઈ કઈ વાંધો નહીં, તો હું મનસુખ વિરોધ નથી કરતો હું.
તો તમે મનસુખભાઈ વિરોધ કેમ કરો છો કે શું કરે છે ને શું ના કરે?
નહીં, જો વિરોધ મારો કોઈ હારે નથી. મનસુખભાઈ હારે કે મારી પડખે કઈ વાર હેઠે વાડી નથી.
તો મને આ પ્રશ્ન તમે કર્યો એટલે કહું છો.
મનસુખભાઈ હારે મારે કઈ પ્રશ્ન લેવું મનસુખ
હવે તમે કયો સામાજિક કાર્યકર કોને કહેવાય? તમે કયો. હાલો,
કોને સામાજિક કાર્યકર્તા એને જ કહેવાય ને, જે હરુભરું સ્થળ ઉપર પોગી જાય ના જઈને જે કઈ મેટર હોય એની સમાધાન કરે નાખે એને સામાજિક.
ન પોતાય ને એમ પોતાય, આ તો દુનિયા છે ભાઈ.
પણ તો
એમ નહીં, મારી વાત સાંભળો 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 સાંભળો.
હા
સામાજિક કાર્યકર હું છું, બરોબર? સાંભળો મારી વાત, મારે મારે તમને દાખલો દઉં.
હા હા
હું મારા ગામમાં ગામમાં બધું કરતો હોઉં ને આ સોશિયલ મીડિયા વાયરલ ના થયો તો મને કોણ કહે?
હા. ના રે, એવું કોને કીધું સોશિયલ સામાજિક કાર્યકર્તા
આ પણ હું એમ કહું કે તો આખી દુનિયા ઓળખે, આખી દુનિયા ઓળખે.
કોણ? તમે સામાજિક કાર્યકર્તા ઓળખાણ કરવા માટેની હોય કે સામાજિક કાર્ય કરવા માટેની સામાજિક કાર્યકર્તા હોય?
અરે પણ સોશિયલ મીડિયામાં આવ્યા તો ઓળખાણ થઈ ને, એને ફોન કરે છે ને માણસો, મને ફોન કરે, એને ફોન કરે, હાલો હું એમ કહું છું. પણ સોશિયલ મીડિયામાં આવ્યા પછી શું થાય છે ને બધું?
એમની સોશિયલ મીડિયામાં તો ખજૂરભાઈ હશે છે કે હરુભરું પોગે.
હા હા, તો એને વીડિયો બહાર પડે તો એને આવે છે ને.
હા, પણ હરુભરું પોગી જાય કે નહીં ગમે ત્યાં.
હવે હવે ન બધા ના ભૂગતા હોય મારા ભાઈ, કોઈ માણસ ના ભૂગી શકે.
પણ તો એને અત્યારે 300 ઘર બનાવ્યા, એમની 300 ઘર ફોન માં બેઠા બેઠા બનાવેલા, હરુભરું જઈને બનાવેલા.
હા, પણ એને એને કાર્ય એને એને વસારે કાર્યકર હોય ને એ મકાન બનાવે ને એનો વીડિયો મૂકવો પડે.
પણ તો એમને આ તો આ એનો આ પણ હરુભરું ઓડિયો બનાવે છે ને એમ તો હું લે તો એ ઓળખાણ કર, તમે તગડે કીધું ઓળખાણ કરવાનું.
હા, પણ તો વીડિયો હું કેમ બનાવો? હા, પણ એ તો કહું છું કે વીડિયો બનાવવો પડે મારા ભાઈ.
હા, પણ હું વિડીયો બનાવવાની ક્યાં ના પડું તમને? પણ હા, પણ હું વિડીયો બનાવવાની ના જ નથી પડતો, વિડીયો બનાવવા જ જોઈએ.
એટલે તમે એમ કહો તો વીડિયો બનાવે શું કરે એમ? તો વસંતભાઈ ચાવડા સામાજિક કાર્યકર નથી?
પણ કોણ? હા, વસંતભાઈ સામડા છે સામાજિક કાર્યકર્તા, કહું તો ખરી.
વસંતભાઈ ચાવડા.
આ તો મને તો કહું તો ખરી, તમે એક ઓલા ભાઈને પ્રશ્ન પૂછતા હતા ને તે હું તમે તો મેં કીધું તમને પૂછે કદાચ.
હા, એ મેં પૂછ્યું ને. હા, એને કોક ભાઈ ફૂલવાદી લાલવાદી છે ને, એને વીડિયો ચડાવ્યો હતો. ઓલો મારા પાસે ખાવા નથી અટાણે કઈ.
તો મેરામણભાઈ છે ને, જો આવા કોઈના છે ને અસલી.
તમે સાંભળો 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 સાંભળો, તો એને કીધું મારાથી કઈ મદદ થાય એમ નથી, વીડિયો તમારો ચડાવી દીધો.
હા
એટલે અમે એને કઈ સામાજિક કાર્યકર ન કહેવાય.
હા, પણ તો મનસુખભાઈ જ કરે ને પોતે. હાલો તમારું થઈ જાય એટલું કે ઓડિયો હારો સરસ, હાલો હારો ફોટો મોકલો, હાલો જલ્દી ફટાફટ હારો ફોટો મોકલો, થઈ જાય તમારો.
હા, તો મોકલવો જ પડે, હારો હારો જ કહેવાય ને, કઈ નાગો ભૂગો થોડો મોકલાય.
હાલો. પણ એમ અરે હારો દેખાતો એવો તમારો સરસ ફોટો દેખાતો એવો ફોટો મોકલો એમ કે હારો એટલે કઈ નાગો બુદ્ધિની વાત નથી કરતા ભાઈ.
એવું કોણ કહે? કોણ કહે? કોણ કહે? કોણ કહે?
મનસુખભાઈ એમ કે હાલો તમારો સરસ હારો દેખાતો એવો ફોટો મોકલો હાલો, એટલે ગાય ગાગડે તમારું કામ થઈ જાય. પણ થઈ જ ગયું એક એવું એક વાહેલે કીજે હું ફીડબેક લીધું કે ભાઈ હાલો આપણે ઓડિયો મૂક્યો તો આનું કામ થયું, હાલો હરુભરું મુલાકાત કરી.
ના થઈ જાય તો. તમે કોઈ દી ફોન કર્યો હોય ને કામનો?
મેં તો કહી ને પણ મારે કીજે વાંધો જ નહીં પડ્યો, મારે વાંધો પડે તો હું સીધો પોલીસ સ્ટેશન વહી જાઉં. હું એવો ઓડિયા ચડાવવાનો થોડો ફોન કરું.
હા, એ સારું. તો બીજાની પીડા હું કેમ કરો ભાઈ?
મેં પીડાની વાત નથી, પણ પીડા મારે કહું તો ખરી, મારે કોઈની પીડા મારી કોઈની નથી એમ કહું.
હા, તો બીજાની પીડા ના કરો ને. તમે આ તો મને ફોન કર્યો, બાકી હું તો કોઈ દી તમને.
હા, સામાજિક કાર્યકર્તા કોને કહેવાય ને એની મને પીડા છે.
હા, પણ સામાજિક કાર્યકર એટલા માનું છું એમ કહું.
પણ એ સામાજિક કાર્યકર્તા એમ ન થઈ જવાય ને ભાઈ. ઓડિયો તો હું આગળ તમારે અત્યારે વાત કરી એમ નહીં.
પણ તો એમ એક કામ કરો, તમે કંઈક એનો વિરોધ કરો ને કે ભાઈ સામાજિક કાર્યકર હું કેમ થયો?
નહીં પણ મને જો કે મારા વિરોધ તો મારે થોડો હું તો વિરોધ કરીને મારે શું કરવું કે મારા એકલા વિરોધ કરે થઈ જાય કઈ?
બરોબર. એમ નહીં.
મારા એકલા વિરોધ કરે થઈ જાય?
હા, તો પણ હું કેમ પીડા કરો? એ શાંતિ ખાવ ને મોજ કરો ને.
પણ આ તો સરસા કોણ ના, સરસા કોનું નામ કે વિરોધ કર્યો તો તમે પછી તમને ફોન ચાલુ થશે.
સરસા સરસા આમાં જો હું તો આ ચેનલમાં ચડાવી, તમને ફોન ચાલુ થાય.
કોને તે તો પણ સડાવજો ને, હું ત્યાં ના પડું તમ તાર ફોન નંબર નાખજો મારો.
હમ. હા કાકા, તમે મને આમાં બે ટ્રાય કરેલ છે, કેટલી
હા પણ બે વાર ટ્રાય કરી, મેં ક્યાં ના પડું કરી.
કરી ને? એટલે મેં ફોન નથી કર્યો, તમારી મંજૂરી મારે લેવી ન પડે.
હા
મેં ફોન કર્યો હોય ને તો તમને મંજૂરી મારે લેવી પડે.
કોને પણ મંજૂરી, પણ હું તો મંજૂરી આપું તમ તાર આ એમની આ
એટલે તમને ફોન ચાલુ થશે. આમ જો ફોન ચાલુ થશે, તમે એને કહેજો ભાઈ સામાજિક બધા કોણ કહે, એટલે મેં કીધું એમ જ બધા કહે હું કહે છે કે અમે આને સામાજિક કાર્યકર માની છે એમ કહું છું.
પણ એમ ન એમ માનવાથી એમ ન તો હું એ બધાને વિડીયા ઓડિયા વાયરલ કરવા માંડું એટલે હું સામાજિક કાર્યકર્તા થોડો થઈ જાઉં.
હા, પણ હું એમ કહું છું, કરો તમારી રીતે કરો, તમારી સાઈડ સેવા કરો.
પણ એ આપણે આપણું ગજુ જ નથી સામાજિક કાર્યકર્તા બનવાનું તો.
સામાજિક કાર્યકર એ નો કહે, એ મોટેથી ન બોલે, એ બીજા કહેતા હોય, એ મોટેથી ન બોલે.
કોને બધા બોલે છે, તમે શું છો સામાજિક કાર્યકર્તા છો કે?
ના, હું નથી, હું મારા ઘરનો છું.
તો તમે હે
હું મારા ઘરનો છું.
આપણે તો તમે ઓડિયા વિડીયો તો તમે
હું તો સમાજ સેવક છું, હું તો સમાજ સેવક છું.
આપણે એ સમાજ સેવક ને સામાજિક કાર્યકર્તા બધું એક જ, ફેર નો કાંઈ નો આવે.
ના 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 ના, ફેર આવે એમાં, ફેર આવે. હું નથી કેતો ભાઈ.
નહીં નહીં ફેર આવે જ નહીં, એક હતા સામાજિક સમાજ સેવક કહો કે સામાજિક કાર્યકર્તા કહો બધું એક જ થાય કે નહીં અલગ ન થાય.
ના ના, સેવક ને સામાજિક કાર્યકર અલગ થાય બધું.
તમ તાર તમે કોક ને પૂછો એમ કે સમાજ સેવક ને સામાજિક કાર્યકર્તા
ન થાય. પણ હું મારા ઘરનો છું એમ કહું, હું નથી તો કહું છું તમને.
કોણ?
હું મારા ઘરનો સામાજિક કાર્યકર છું.
હા તો પણ તમે એમને તો ઓડિયો તો વિડીયો ને એવું તો તમે વાયરલ કરો છો.
એ તો કરો ને, મારે કરવો પડે, મજા આવે તો કરી નાખું હું તો. ઓલા કોક આમાં લોકો તમારા જેવા ફોન કરે એટલે હું કરી નાખું.
હા એમ. પણ અમે તો ખાલી વિરોધ કરો, અમે કોઈને વિરોધ ન કરીએ, અમે તો ખાલી તમને ખાલી કે સામાજિક કાર્યકર્તા આવા ન હોય, સામાજિક કાર્યકર્તા હોય કે નહીં હરોપરું પોગી જાય ગમે.
ના ના, અમારા અમે કે પણ હું કે ન હોય, મન ના લાગે હું ના પાડી દઉં છું. તમને ના લાગે મનસુખભાઈ તમે ના પાડી દો કે નથી, તો અમે કહી દઈએ કે નહીં હોય, હાલો ભાઈ, બરોબર નથી ને મનસુખભાઈ, નથી ને સામાજિક કાર્યકર.
આપણ કોને એ આમ સામાજિક કાર્યકર્તા એમ થોડું થઈ જાય, એ તો એમ તો હું કહું હું સામાજિક કાર્યકર્તા થોડું થઈ.
હવે તમે ના પાડી દો ને કે નથી, મેં કેમ ના પાડી દીધી?
કોણ એ તો નથી. આ તો તમે તે દી ભાઈ ને કહેતા હતા એ એના સામાજિક કાર્યકર્તા કહેવાય.
હા, પણ હું તો કહું નથી, તમે ના પાડી દો મનસુખભાઈ નથી, એટલે પૂરું થઈ ગયું કામ કરી કપાઈ જાય પાવર.
કોણ પણ તો તમે તે દી ઓડિયોમાં તમે બોલતા હતા કે ભાઈ એ સામાજિક કાર્યકર્તા કહેવાય એમ.
હા, પણ તમને કઈ સાગરભાઈ જો કઈ હકું થતું હોય તો હું એ ના પાડું નથી, હાલો.
પણ મારે હું તો મારો કોઈ હગું નથી મારા કોઈ દુશ્મન.
તમે સાગરભાઈ નું નામ દીધું અટાણે.
હું તમને એકવાર ચોખવટ કરી દઉં, મારું કોઈ હગો નથી, મારું કોઈ દુશ્મન નથી, નથી મનસુખભાઈ મારા દુશ્મન કે નથી તમે મારા દુશ્મન.
તો હું ઉપાડા લ્યો રોગા રોગા?
આ તો ખાલી સરસાની વાત છે એટલે ભલા મને કોઈને વિરોધ.
હા પણ સરસા કર તો ઉપાડા હું લ્યો રોગા રોગા?
હા, ઉપાડા નથી લીધા, તમને કઈ રોપમાંથી વાત નહીં કરી.
હા પણ તો તમે એકદમ કહી દો મનસુખભાઈ સામાજિક કાર્યકર નથી એટલે આપણે વાયરલ કરી દઈએ.
હા પણ નથી જ સામાજિક કાર્યકર્તા નથી મનસુખભાઈ.
હા એમ બસ, હવે કામ છે પૂરું. હાલો બીજું બોલો.
કેમ કેમ કે સામાજિક કાર્યકર્તા કોને કહેવાય? ગમે મેટર કેવાય ને હરુભરું પોગી જાય.
પણ હું તો માનું છું સામાજિક કાર્યકર છે મનસુખભાઈ, હું તો એમ કહું છું.
હા, પણ તમે માનો એમ ન થઈ જાય ને, તમે માનો એમ થઈ જાય સામાજિક કાર્યકર્તા.
હા પણ હું માનું, તમે ના કરતા.
અને એમ નહીં, અને તમે આ જે બધા ઓડિયા વાયરલ કરો એનું પરિણામ તમને બધા કોઈને ખબર છે ભવિષ્યમાં એનું પરિણામ શું આવશે?
હમ. શું આવે?
તમે તો તર્કબદ્ધ વાતો ના કરતા બધા.
હા પણ શું આવે એમ પરિણામ કયો ખરી?
હવે એ જેના જેટલા લેડીઝોના જેટલા જેન્ટ્સના તમે ઓડિયા વાયરલ કર્યા, હવે એની પરજા ભવિષ્યમાં સાંભળશે તો એને શું અસર થશે?
જો ભાઈ હું તને વાત કરું, તમે મને ફોન કર્યો ને, આ તમારે હવે આ તમારો છોડાવે તો તમારું ભવિષ્ય શું કહે?
કોનું? તો એમ નહીં, આ તો આપણી સરસા ડિબેટની વાત, સરસાની વાત છે. જે મનસુખભાઈ ચડાવે છે તો કોને?
ડિબેટ ડિબેટ આને ડિબેટ ના કહેવાય. તમે ડિબેટ લખો આવી ગેલસોધી વાતોમાં એમ. હા તમે ડિબેટ લખો, છોકરા જેવી વાતો કરો, ડિબેટ કહેવાય આ.
આ તો ફેર છે. છોકરા જેવી વાત તો ક્યાં કરી તમારે?
તમારા જેવા અમે સડાવી નહીં, પણ તમે ના છૂટકે સડાવવું પડે.
પણ હું તો એમ કહું સડાવજો, મેં સડાવવાથી ફોન કર્યો.
હમ. બરોબર.
હું એમ કહું આ ઓડિયો તમે સડાવશો જ તે.
કા તમારો ફોન કાલ બંધ થાય?
કોણ?
તમારો
મારો ફોન શું કરે બંધ?
બંધ થાય તમે જો, તમે જવાબ નહીં દઈ શકો.
પણ હું કરે બંધ થાય?
વિડીયોમાં તમારો નંબર નાખીને તમે જવાબ નહીં દઈ શકો.
હા, પણ મેં તો કઈ એમ નહીં, પણ મેં કોઈને ગાય તો દીધી નહીં કઈ.
ગાયરો ક્યાં જવાના? ડિબેટ ની વાત કરું, ડિબેટ ડિબેટ ફેર હોય.
તો કોઈનું અપમાન કર્યું ને એમને કોઈનું અપમાન કર્યું નહીં.
હા પણ તમે એમ કેજો કે ભાઈ સામાજિક કાર્યકર કોને, તમને કે ભાઈ સામાજિક કાર્યકર કોણ, એ બધા સારા માણસો હોય ને તમને ફોન કરશે.
પણ હું તો એમ કહું સામાજિક કાર્યકર્તા ખાલી ઓડિયા મૂકવા પૂરતી સામાજિક કાર્યકર્તા ન કહેવાય.
હા પણ ઓડિયા એ પણ મારે પ્રશ્ન નથી કરવો, એ હમણાં તમને પ્રશ્ન કરીને પૂછજો.
સામાજિક કાર્યકર્તા હોય કે નહીં?
મેં તો તમને પ્રશ્ન કીધો કે હું માનું છું કે સામાજિક કાર્યકર આને કહેવાય, તમે ન માનો ના માનો મારે થોડું કહેવાય.
પણ આપણ એમ તો કહો તમે, પણ આ તો તમે ઓલા ભાઈને પ્રશ્ન પૂછતા હતા, હું તમને પૂછી લઉં એમ.
હમ. હા હા એ મેં પૂછ્યું, તમારો ભાઈને પૂછ્યું તમે, તમારો ભાઈ.
કોના ભાઈ? એ મારો ભાઈ થોડો છે.
તો તમે શું કેમ ફોન કર્યો હતો? સાગરભાઈ નામ તો લીધું તમે.
કોને? એ તો હું તો અમે તો હું પ્રેક્ષક સાંભળવા છે, સાંભળતા થોડીક એમ છે કે ચર્ચા કરી લે થોડીક, બાકી હું તો કઈ
હા ના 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 સંભળાય સંભળાય, બધાનું સંભળાય. હવે કે બીજું કામ હોય તો બોલો, હાલો આગળ.
કોણ તો મારે તો કહું તો ખરી, મારે ચર્ચા આની જ કરવી છે, કામ તો એ જ છે, બાકી બીજું રીતે તમને.
હા પણ મેં તમે જવાબ દીધો કે હું માનું છું, તમે ના માનો તો કઈ નહીં.
હા તો પણ હું એમ કહું કે એમ ન કહેવાય.
હા તો એ પણ વાંધો નહીં, તો ક્યાં વિરોધ છે કઈનો? એ કઈ કેતા નથી મન કયો એમ.
આ તો તમે એમ કહો કે ભાઈ તમારો ફોન કાલ બંધ થઈ જાય એમ, તો હેનો શું કરો બંધ થાય? કોઈને ગાયલો કીધું
ફોન એટલે ફોન આવશે તમને, એટલા એટલા ફોન આવશે આમાં.
કોના ફોન આવશે એમ કહું.
હા બધાને આવશે કે સામાજિક કાર્યકરનો જવાબ દો અમને એમ.
હા હા, તે પણ હું તો બધાને જવાબ દઈ શકું, સક્ષમ છું જવાબ દેવા માટે.
કોઈ વાંધો નહીં ભાઈ, હાલો. તો શું વાંધો?
હું જેટલા ફોન આવે ને એટલે બધાને સક્ષમ છું. અમારો ફોન શું કરે બંધ કરવા?
તમારે રહેવાનું ક્યાં ભાઈ? તમારે રહેવાનું ક્યાં?
આગળ કોણ? મારું ભાવનગર.
ભાવનગર. ગામ ભાવનગરમાં મૂળ રહ્યો કે?
હા, ભાવનગરમાં જ રહું, હું ભાવનગરમાં જ.
કઈ વાંધો. તમારું નામ આખું શું કીધું?
મારું નામ છે બારૈયા દિનેશ.
હા,
બારૈયા દિનેશ.
કોળી સમાજમાં?
હા,
બારિયા દિનેશ ગોળી પટેલ.
હો.
ગોળી પટેલ ના?
હા, કોલ પટેલ.
કોઈ વાંધો નહીં, હાલો.
ફોન કોણ બંધ કરે છે એ તો કહો.
હવે ફોન આવશે, તમે થાકી જશો.
પણ એમ પણ એમ કોણ ફોન કરશે મને એમ કહો, કોકના કોકના ગાય દીધી હોય.
પણ હવે બધા ફોન કરશે, મારો વિડીયો વાયરલ થાય ને બધા ફોન કરશે, તમને કહેશે સામાજિક કાર્યકર માહિતી. તમે મને પૂછ્યું, તમને પૂછશે ને.
કોને?
હમ.
મને તો ખબર હોય તો તમને થોડા ફોન કરી. તો તમે એમ કહો સામાજિક કાર્યકર્તા કોને કહે એટલે તમને એટલે
હા, પણ હું તો નથી માનતો અમુક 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 ને હું તો હજી કહું, અમુક અમુક નથી માનતો, અમુક ને માનું છું એમ કહું છું, મારો પ્રશ્ન છે ને.
પણ આ તો પણ એટલે તો તમારે પહેલા જાણવા તમને ફોન કર્યો.
હમ.
તમે ઓલા ભાઈને પૂછતા હતા સામાજિક કાર્યકર્તા કોને કહેવાય, તો મેં કીધું હવે તમને જ પૂછ્યું સામાજિક કાર્યકર્તા કોણ કહેવાય.
હા, પણ મેં તો કહું છું કે આવી હું એટલા વસ્તુ માનું છું, હું તો કહું છું.
હા, પણ એમ નહીં તો હું એમ તમે એમ કહો કે એટલા વસ્તુ માન્ય છે, તો પછી તો ઓડિયા વાયરલ કરવાની સામાજિક કાર્યકર્તા થોડું કહેવાય.
ઓડિયો વાયરલ કરવા પડે ને, ઓડિયો વાયરલ કરે સામાજિક કાર્યકર કહેવાય હો.
ઓડિયા વાયરલ કરે સામાજિક કાર્યકર્તા ન થાય.
હા હા, અમે કઈ.
એ એમને તમે જેને તમે જે બંધારણ અને કાયદાની વાતો કરો તો એ આ બંધારણ કાયદામાં તો ગોપનીયતાનો નિયમ જાણો તમે કીધું.
હમ. તમે બંધારણ માનો કે નથી માનતા?
હું તો માનું જ બંધારણ તો માન્ય કે શું કરવા માનવું પડે.
હા, તો એ બસ બધું સમજાઈ જાય તમને હવે.
હા તો હા, પણ હું બંધારણથી જ વાત કરું તમારે એમ કહું.
હા, તો હું એ ક્યાં વળી ગયો નથી કરતો.
હા તો એમને તો તમને ગોપનીયતાના નિયમની ખબર છે બંધારણમાં 21 કલમ?
તમે ભણેલ છો, હું તો ભાઈ તમે ડિગ્રી ઓહો.
હું તો ભણેલો છું, મને તો ખબર છે.
તમે ડિગ્રી ઓહો તમારી.
ભારત દેશમાં બંધારણમાં કલમ નંબર 21માં ખાસ 2017માં સુધારો કરીને આપેલો છે, કોઈ પણની ગોપનીયતાનો ભંગ તમે ન કરી શકો, કોઈ ન કરી શકે.
બરોબર, ન કરાય.
હા એમ તો આ ઓડિયા વાયરલ કરો તો તારું આ ફલાણા હારે તારું સીનાવું હતું ને ફલાણા હારે તારું લફરું હતું ને ફલાણા હારે આમ હતું ને તેમ હતું.
હમ. એ કોણ કહે?
હા તો એ ગોપનીયતા ભંગ નો છે કોકની?
કોણ કહે પણ?
હું કહું લે
તમે કયો છો તો તમે શું કેમ કયો?
આ એટલે ફોન કેમ ને મનસુખભાઈ ઓડિયા આવે તો એમાં નથી આવતો ભાઈ મારી ભાઈ ને ભંગ છે.
હમ. તો મનસુખભાઈ નંબર છે તમારી પાસે?
પણ મારી પાસે મનસુખભાઈ નંબર તો હોય તે યુટ્યુબમાં છે મારી પાસે.
તો ફોન કરો ને એને, જરાક ફોન કરો ને કે આ ના કરો.
એ ભાઈ ને તો આપણે ફોન એને થોડો ફોન કરવાનો હતો, તમે માનો એટલે તમને ફોન કરું, મને થોડો એને વિરોધ છે તો ફોન કરું.
તમે નામ તો એનું તો ફોન કર્યો છે.
આપણે આ તો તમે તેથી એમ કીધું કે એને સામાજિક કાર્યકર્તા કહેવાય, ઓલા ભાઈને એમ તમે કહેતા હતા કે આ તો પણ એટલે તો હા પણ એટલે તો તમારી પાસે જાણો તો મારે તો મનસુખભાઈ એમ નહીં, મનસુખભાઈ નો વિરોધ હોય તો ડાયરેક્ટ મનસુખભાઈ નો ફોન કરો, એનો નંબર છે યુટ્યુબમાં, તમારો કેમ નંબર?
હા, પણ હું તો કહું છું, હું તો કહું છું હજી એમ તો કહું તને. હા, પણ હું તો કહું છું હજી કહું છું. હા, તો મારા વિરોધ છે, મારા વિરોધ છે
વિરોધ મારો કોઈનો નથી એમ તો કહું, તમારો ક્યાં વિરોધ છે? તમને ક્યાં વિરોધ કરવા ફોન કર્યો?
તો બસ હવે તમે જવાબ મળી ગયો, મેં કીધું ઈ.
હા તો તમે એમ કહો કે તમે ફોન બંધ થઈ જાય તમારા
પણ તમને હા, પણ હવે એ તમે હવે હું મને તમે પૂછ્યું એમ બીજા તમને પૂછીએ ને એટલે કહું, તમે જવાબ ન દઈ શકો.
કોણ જવાબ? પણ જવાબ તો કોકને આપડે કોકને હેલ્પ હેલ્પ બોલ્યા હોય તો કોકને જવાબ દેવા વાંધો પડે.
હા હા હા, પણ હું કહું છું હવે મારો જવાબ મળી ગયો ને.
મેં ક્યાં કઈ કોઈને હેલ્પ હેલ્પ બોલ્યો કઈ? કોને બધાને જવાબ તમારો ક્યાં મળ્યો હજી તમને? તમે કહો મને ક્યાં ખબર એમ તો કહો.
કા પણ હું તો કહું, હું એટલી વસ્તુ માનું, તમે અવરું માનતા હોય મને ખબર નથી એમ.
હા પણ આ તો હું એમ તમે જેટલા નામ દીધા એમાંથી તમે મને એક મને ઓલા જો અમારો વોટ્સએપ નંબર છે, મને તમે એવો એક વાર નાખો, તમે નામ દીધા ને પેલા શરૂઆતમાં જે આ આટલા એટલા સામાજિક કાર્ય કામ કરતા હોય સામાજિક કાર્યકર્તા કહેવાય.
શું નામ દીધું? હા, પણ હું માનું છું. હવે ક્યાં મોઢે કહી દીધું ને, વોટ્સઅપમાં નાખવાની જરૂર ક્યાં રહી?
હા પણ તો એમાંથી એક હા પણ એમાંથી એક, હા પણ તમે નામ દીધું એમાંથી એકાદું કાર્ય કરતા હોય એવો વિડીયો તો એમાં અમુક તો નાખો તો ખરા.
પણ હું તો માનું છું એટલા ને, તમે માનો ના માનો કઈ નહીં, હું તો કહું છું એમ તમને.
પણ હું તો માનવાની કે ન માનવાની વાત નથી કરતો હું.
હા, પણ મેં મારો જવાબ દીધો કે હું માનું છું એટલા.
તમે તો પણ હા પણ તમે માનતા પણ તમે માનતા માનો, હું માનવાથી કે નથી માનવાથી વાત નથી કરતો.
હવે તમે હવે બીજી વાત કરો.
હું એમ કહું સામાજિક કાર્યકર્તા કોને કહેવાય એમ કહું.
હા, પણ મેં કીધું ઈ.
હા પણ તો તમે તો ખાલી નામ દઈ દીધું, પણ તો એવું કંઈક પ્રૂફ તો આપો કે ભાઈ આ જો આ કામ છે.
હા, પણ પ્રૂફ એની પાસે લેવાનું. હવે પ્રૂફ એની પાસે તમારે લેવાનું હોય, હું મને પ્રૂફ મળ્યું છે.
હે કોની પાસે? એને ક્યાં કોઈ યાર ચર્ચા કરીએ સામાજિક કાર્યકર્તા? ચર્ચા તમે કરીએ સામાજિક કાર્યકર્તા કોને કહેવાય?
હા, પણ હું મેં એમાં જવાબ દીધો માનો એવડો એટલો કહું તો શું તમને, હું એટલું માનું છું એટલે આ કામ કરે ને એને સામાજિક કાર્યકર કહેવાય.
કોને? તમને હવે ભાઈ કઈ ખબર ન હોય તો રાવજીની સામાજિક ઓડિયા વાયરલ એમની ઓડિયા વાયરલ કરે સામાજિક કાર્યકર્તા નો થઈ જવાય ભાઈ.
હા, પણ તો ફોન ન કરાય. અમે તો વાયરલ કરશું, હજી કાલે કરશું.
સામાજિક કાર્યકર્તા બનવું હોય ને તો હરો બરો ગમે એ ફોન કરે ને ભાઈ મારે મુશ્કેલ છે, તમે આગળ મનસુખભાઈ એમ કહો કે ભાઈ મારો ઓડિયો વાયરલ નથી કરવો, એટલે તરત એમ કે તો ભાઈ તો મને શું કરે ફોન કર્યો?
આ તમારો ચાલશે સવારે તો. હા, બરોબર છે, ન કરે.
હમણાં જ એક આગળ ઓડિયો વાયરલ છે, ઓલો કે મારે ખાલી તમારી પાસે જાણકારી જોતી, મારે આવો ઓડિયો બોડિયો મારે કઈ વાયરલ નથી કરવા.
હમ.
તો હું એમને જાણકારી ન આપું લે, તો ઈ સામાજિક કાર્યકર્તા કે
હા, પણ હવે તમારી પાસે નંબર ના હોય મનસુખભાઈ દઉં, વાત કરી લ્યો.
મારી પાસે એનો પણ કહું તો ખરી, એનો યુટ્યુબ માં નંબર છે એનો, મારી પાસે હું બધા પાસે
હા, તો મારા પાસે જવાબ મળી ગયો, હવે બીજું કઈ કામ નથી ને તમારે?
પણ કામ મારે એ જ છે, તો તમે એમ કેતા હતા એટલે કહું.
હા, પણ મેં કહી દીધો ને જવાબ, હું માનું છું એમ તો કહું છું.
હા તો ઠીક છે, તો બીજું હા
હા, ઓકે ઓકે ભાઈ. હાલો,
બોલો.
ભાવનગર કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
બુધેલમાં.
હે,
બુધેલમાં.
તેલમાં.
હા
એટલે મેં કીધું ભાવનગર કઈ જગ્યાએ રહ્યો એમ.
હા બુધેલમાં પણ ફોન કરો ને, ભાવનગર આવીને મળવું છે તમારે?
ના ના, મળીને આપણે ક્યાં દુશ્મની છે તમારા?
તો તમે એડ્રેસ પૂછો ક્યાં ભાવનગર?
ના ના, અમે તો પૂછી તમે ક્યાં કોણ બોલે શું છે ને, અમારે બધું જાણવું પડે આમાં.
નામ તો દઈ દીધું આખું તમને, બહાર દિનેશ બોલો, ભાવનગર બુધેલમાં રહો છો, બુધેલ સોંકડીએ.
આ સામાજિક કાર્યકર આવ્યો ને એટલે પૂછવું પડે.
હા તો પણ એ તો હું મેં તો ચર્ચા કરવા માટે ફોન કર્યો સામાજિક.
પોલીસ સ્ટેશને તમે જાઓ ને પોલીસ સ્ટેશને, પછી ગુનો કર્યો હોય તો એમ ના કરે, મારા બાપ બેસો સા કોફી પીઓ ને હવે તમે કયો તમે શું ગુનો કર્યો, એમ નો કે.
હા
અહીંયા તો બે ધોકા મારે ને એટલે પછી માનવું પડે કે હા ભાઈ મેં આ ગુનો કર્યો.
હા એ તો કર્યો હોય એને હોય ને માનો, નો કર્યો એને.
હા હા હા, એની જ વાત છે. એટલે આમાં શું હોય ખબર છે કે સોશિયલ મીડિયામાં જે આટલા તમને ફોન કર્યો, મારા નંબર સોશિયલ મીડિયામાં તો તમે મારા સુધી પોતે ગયા ને, નકર તમે મને આજીવન ન કરો, કદાચ ગમે એમ થઈ જાય કરો ન કરો, કાંઈક નંબર ન હોય મારા.
હા હા નંબર હોય તો એના જ કરવાનો ને, નો નંબર એને થોડા કરવાનો હોય.
હા, એટલે આ એ છે કે સોશિયલ મીડિયામાં વાયરલ થાય ને એટલે માણસ બિચારા તકલીફ હોય એટલે ફોન કરે.
હા, તમે અણી કાઢવા ફોન કર્યો હોય
આપણને તકલીફ હોય તો, એમને તકલીફ હોય તો ફોન. અરે અણી કાઢો, અમે તો અણી કાઢો ડાયરેક્ટ એને જ ન ફોન કરે, અણી કાઢો તમને થોડો ફોન કરવાનો.
ન્યો તો ફોન ન કરો ને, મને કર્યો એટલે એ બધું એક જ થયું ને.
પણ એમ અણી કાઢવાની તમને કોઈ હેલ્પ ફેલ વાત કરી હોય, ગયો દીધી હોય, ઉકારે તુકારે વાત કરી હોય કે તો તમે
પણ એ ક્યાં વાત, સામાજિક કાર્યકરની વાત આવી ને એટલે વાત છે કે સામાજિક કાર્યકરને સાટા ઉડે ને એ અમે નો જલાવી લઈ, સમજી ગયા?
હા, પણ હું મારા પણ અમે સામાજિક કાર્યકરના સાટા ઉડવા દેવા નથી ઉડવા દેવા.
હમ. તમે શું કરો, તમે શું કરો છો તમે?
કોણ? હું રેડીમેડ કપડા સીવવાનું કામ કરું.
હા, તો પછી કરો ને ભાઈ, બીજું આમાં શું કેમ પડો?
પણ હું તો તમને સરસા કરું એમ કહું, આમાં પડો નથી.
હા, કોક કરે ને કરવા દો ને ભાઈ.
પણ અમે ના જ નથી પડતા એમ કહું, જેને સામાજિક કાર્ય કરવું હોય એને કરવા દો.
હા
પણ હું સામાજિક કાર્ય કોને કહેવાય એમ એની વાત ચર્ચા કરું.
હા હા, તો મેં તમને કહી દીધું તો કે એટલા વસ્તુ કેવાય, લ્યો એટલા વસ્તુનું માનો.
હા, પણ તમે જેટલા વસ્તુમાં નામ લીધું,
મેં તમને કહી દીધું કે પોલીસ સ્ટેશન જાઓ એટલે તમને એમ ન કહે ભાઈ તમે ચા પાણી કોફી પીઓ, હવે તમે ધીરે ધીરે બોલો હું તમે ગુનો કર્યો, બરોબર?
પેલા તમે મારી વાત સાંભળો.
હા.
તમે જેટલા નામ દીધા એવો કામ કરતો હોય એવો એકાદો મનસુખભાઈ નો વિડીયો એની ચેનલમાં મૂકેલો હોવો જોઈએ કે ન હોવો જોઈએ એમ કહું.
હમ. એ ઘણા વિડીયા મોકલશે પણ તમને મગજમાં ના ઉતરે ને એટલે ન ઉતરે. બાર ગામે બોલી બદલે, સાંભળો, બાર ગામે બોલી બદલે, સરોવર બદલે શાખા, પણ લખણ ના બદલે લાખા, સમજી ગયા?
બસ આ તો કાંઈ નહીં.
એટલે આપણે એવા હોય તો કઈ ન થાય.
પણ અમે અમારા લખાણ એવા છે જ નહીં ભાઈ.
હા, એટલે તમને એવું દેખાણું હોય એમ કમરો હોય એ માણસ પીરું પીરું દેખાય.
પણ અમને કાંઈ હારો એ હારા કામ કરતા ને હારો જ કેવાનું કે ખરાબ નું કઈ કેવા જવાનું છે.
હા, અમારા માટે બધા સારા છે, બરોબર? તમને કઈક એવું લાગ્યું હોય તમે મને ફોન કર્યો હતો ને, કઈ વાંધો નહીં.
કોણ? હા તો હવ હવ છે.
આપણે કાલે આ ચેનલમાં મૂકી બે ભાઈની વાત થઈ.
હા,
હા હા,
એ તો તમે પરમિશન લેવા ફોન કર્યો તમને?
ના ના, પરમિશન ના લેવાની. તમે મને ફોન કર્યો ને, પરમિશન હોય જ નહીં મારી, હું પરમિશન લેતો જ નથી પાછો.
તો એ તો તમારી ભૂલ છે, પરમિશન ન લેતા હોય તો.
ન લઈ, તમે મને બે રીકો કરી હતી બપોરે, બરોબર છે?
હા, પણ મેં બે રીંગો કરી છે, પણ તો તમે એમ કહો કે હું કોઈને પરમિશન નથી લેતો તો તમારી ભૂલ છે.
ના ના, હું નથી લેતો, મને કોઈક ફોન કરીને લેતો જ નથી હું. મારા નંબર આવે ને એટલે હું લેતો નથી.
પણ
પેલા હું કહી દઉં, તમે મને ફોન કર્યો છે ને?
તો તમે કાયદા કાનૂન જાણતા નથી.
ના, હું નથી જાણતો એટલે વાત છે ને.
હા, તો પછી એમ બાકી તમે એમ કહો મારે કોઈની પરમિશન
હા, ના ના, તમે કે બપોરે મને કેટલા બે ટ્રાય કરી ને તમે બપોરે બે ટ્રાય કરી, બરોબર?
કેટલા વાગે નથી ખબર. ટ્રાય તો બે કરી હતી એમ તો કહું હું ઓડિયો.
હા હા, એ હું તમને ટાઈમ હોય ના, હું તમને ટાઈમ હોય પેન જોવા નાખી દઉં કે ભાઈ એટલા વાગે તમે ટ્રાય કરી દે.
હા હા, પણ હું ના એ નથી પાડતો, કરી હતી તો કરી હતી, એમાં ન્યા ખોટું બોલવાનું ક્યાં વાત છે?
હા, એટલે મને ફોન કર્યો, મને કોઈ ફોન કરે મને એવું લાગે ચડાવવું હોય ચડાવી દઈ. આપણે કોઈને ફોન કરીને આપણે એમ કહેતા ભાઈ.
હા હા, પણ હા તો એમાં એમ હોય, તમને એવું લાગવું જોઈએ સડાયો સડાયો જોઈએ, પછી કોકની જે ઓપન લાઈફ, કોકની પર્સનલ લાઈફ ઓપન થતી હોય ને એવું તમે ન સડાવી
હા હા હા, ના ના, તમે જાણશો, હું એ જાણશો, તમે રેડીસ તો નથી, તમે રેડીસ નથી ભાઈ, નથી તમે રેડીસ છો.
પણ પણ હું તો જેન્ટ્સ છું, લેડીઝ થોડી.
હા, એટલે જ્યાં સામે જ્યાં વાત થાય એટલે આમાં કોઈ ગુનો નથી.
હા તો એ હું તમને ક્યાં કોઈ ગુનો છે એમ તો તમ તાર.
હમ. હા, અને તમે મને બે ટ્રાય કરી હતી એટલે મેં તમને ફોન કર્યો હતો ને કે ભાઈ તમારે શું કામ હતું બોલો.
હા, એ તો પણ હું ના, હા, પણ મેં તો કહું તો ખરી સરસાત કરવી છે સામાજિક કાર્યકર્તા.
હા, તો આપણે સરસા ચડાવી મૂકીએ, આપણે ક્યાં કઈ ખરાબ બોલ્યા?
હા, તો પણ તો હું ક્યારે ના પડી? નહીં, તમે પેલા નથી ના પડી હતી, તમે તો અત્યારે પરમિશન લેવા ફોન કર્યો તો હું તો અત્યારે એને ના પડતો ચડાવો.
ના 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 ના, પરમિશન લેવા ફોન કર્યો નથી મેં, તમારે ખાલી એટલે પૂછવા ફોન કર્યો હતો ભાઈ ભાવનગર મને એવું લાગ્યું નથી, મને એવું લાગ્યું નતું ને એટલે પાછો ફોન બી કર્યો તમને કે તમે ભાવનગર નથી રહેતા એમ.
તો પાછો શું ક્યાં એમ એટલે હું નથી લઈ ગયો.
તો મારે ખોટું બોલીને ક્યાં જવું કે હું કઈ કોઈનું નહીં, હું કઈ કોઈનું સોરી કે મર્ડર કરીને તો આવ્યો નથી, એડ્રેસ છુપાવવું એમ.
કઈ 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 વાંધો નહીં, કઈ વાંધો, કઈ વાંધો નહીં ભાઈ. ના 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 ના, એ તો વહેમું છે, એ કરવું વહેમું છે.
તો હા, તો પછી તમારે હું પણ એડ્રેસ છુપાવવું છે?
એ કરી તો આપણે 20 વર્ષ જેલમાં જઈ, એ ન કરાય.
હા, અને આ મારો પર્સનલ, મારો પર્સનલ નંબર છે, આ ખાનગી નંબર માંથી ફોન નથી રહ્યો.
હા, એમાં હે ને આપણે કંઈક ફોન ખરાબા કરવા જાય 20 વર્ષની પડે.
હા એમ, બાકી તમે ગૂગલ પે માં નંબર નાખો એટલે આખો મારો એડ્રેસ આવશે અહીંયા.
હા, કોણ ઝાપટ મારો, હા, ઝાપટ મારો એટલે તો 3-4 લોકઅપ મારી, એટલે બધું એવું છે.
હા, પણ હું કહું આ એવું છુપાવવાનું નથી.
હા,
આ તમે ખાલી આ મારો નંબર ગૂગલ પે માં ફોન પે માં ગમે એમાં નાખશો ને એટલે મારી આખી આખી ડિટેલ ખુલી જાય અહીંયા કે ભાઈ ભાઈ ક્યાંના છે, ભાઈ શું છે,
કઈ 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 વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, હાલો.
બરોબર? એવું કઈ એડ્રેસ છુપાવવાનું થોડું.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, હાલો હાલો હાલો, કઈ વાંધો નહીં ભાઈ.
આ તો તમારે એટલે ચર્ચા કરી હતી કે ભાઈ સામાજિક કાર્યકર્તા કોને કહે,
ના ના, આપણે સરસા કરીને આપણે મૂકી છે ને લોકી સરસા શું કામ નહીં, આપણે બે સાંભળીને પેલા બધા સાંભળે ને એમ.
કોણ તે પણ જેને સાંભળો ને સાંભળો તો ચર્ચા છી તો નથી, પણ
મારા ફોલોવર બધા સાંભળે, મજા આવે એમ.
આપણે એમની ચર્ચા તો કરી તો નથી હજી.
હા, ના ના, સર કરે એટલે મૂકી, બરોબર, ફોલોવર સાંભળે.
હા હા, તો હા, પણ તમે ચર્ચા કરો તો ફોન
હા, તમારે કઈ ફેમસ થવું હોય તો કઈ કે હું પાછો આપણે બનાવશું.
કોણ આપણે એમ નહીં તો ચર્ચા કરવામાં તો તમે ચર્ચા તો કરી એમ.
ફેમસ થવું હોય કરી દઉં, ફેમસ થવું હોય કરી દઉં, ફેમસ થવું હોય કરી દઉં.
હા રે, અહીંયા હું ફેમસ જ છું.
હા, તો વાંધો નહીં, હાલો.
હું ફેમસ જ છું, મારે ફેમસ નથી થવાનું.
એમાં હું ફેમસ હો તમે? શું ધંધો કરો?
કોણ? હું રેડીમેડ કપડા સીવું એમ તો કહું.
હા, તો એ ઘરાકના તમારા ત્યાં આજુબાજુ ગામડા હોય એમ બધા ફેમસ હોવ, એટલા બધા ઓળખતા હોય.
કોણ? હું બધે ફેમસ, હું બધે ફેમસ છું.
હા,
હા લે, તો તમારે તમને ખબર નથી, બાકી તો હું બધે ફેમસ છું.
સારું સારું સારું. હા,
બાકી અમે છે ને એ કોકની મજબૂરીનો લાભ ઉઠાવીને ફેમસ નથી થતા હો.
ના ના ના, સાચી વાત છે, અમે બધા મજબૂરી લાભ ઉઠાવીએ છીએ.
હા, એ તો આથી મજબૂરીનો લાભ ઉઠાવો તમે.
ના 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 ના, ઉઠાવી ઉઠાવી, વાંધો નહીં. ઓકે ઓકે ઓકે, રાખો ભાઈ.
એટલે કેમ ચર્ચા નહીં કરવી?
ના, હવે એટલે ઘણી ભાઈ તમારે અમે લાંબી નથી કરવી, તમારે છે ને મગજ કામ નથી કરતો કે.